જય માતાજી મિત્રો, તમને બધાને એક રિક્વેસ્ટ છે કે આ વિડીયો તમે બધા એન્ડ સુધી નિહાળજો, કારણ કે આ વિડીયોમાં તમને બધાને એક રિયાલિટી જોવા મળવાની છે. કારણ કે કાલે આપણે એક વ્લોગ મૂક્યો હતો કે વિક્રમભાઈ ત્રણ દિવસ રણુજા જવાના છે, તો તમે બધા સપોર્ટ કરજો. આમાં વાત રહી વિક્રમભાઈની અને અમારા હેલો ભાવિક ચેનલની, તો અંદર બેથી ત્રણ વ્યક્તિએ કોમેન્ટ કરી છે. જો કે આપણને કોમેન્ટનો રિપ્લાય આપવાની જરૂરમાં નથી લાગતી, પણ હવે મને એવું લાગે છે કે રિપ્લાય આપવાની જરૂર છે, કારણ કે આ તો આપણા કેરિયર પર આવી જાય છે મારા ભાઈ. અને જો કેરિયર પર વાત આવે તો પછી આપણે પબ્લિકને રિસ્પોન્સ આપવો જ પડે. અંદર પબ્લિકે એવી કોમેન્ટ કરી છે કે વિક્રમની હોય તો અમે વિડીયો જોયું નહીં, વિક્રમ વગર વ્લોગ જોવાના કેન્સલ, આવી કોમેન્ટ કરી છે મારા ભાઈ. એકદમ ચોખ્ખું એમને લખ્યું છે. તો આપણને પણ કોઈ શરમ નથી કે આપણને કોઈની બીક નથી, એટલે આપણે પણ ચોખ્ખું જવાબ આપીએ છીએ. તો બરાબર, કારણ કે વિક્રમભાઈ તો અમુક સમય એ તો તમે બધા વિડીયો જોવો છો એટલે તમને ખબર જ છે યાર, બધું આપણે વિડીયોમાં લેતા નહીં. વિક્રમભાઈને કાલે રણુજા જવાનું હતું, બરાબર. તો વિક્રમભાઈ જાતે પહેલાં એમની વાત કરી, પછી આપણે જે નિર્ણય લેવાનો છે એ નિર્ણય લઈએ, બરાબર. બોલો વિક્રમભાઈ.
ભાવાજી, મારે આજે જવાનું હતું, મારી મમ્મીએ ના જવા દીધી, ભગવાન કાઢી.
હમ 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 બરોબર. એટલે વિક્રમભાઈ રાતે બહુ બધા પેલા અખતરા કર્યા છે એમના ઘેર, એમને મમ્મીનો ઘાઘરો ફાડ નાખ્યો છે. વાત સાચી ખોટી યાર? હે, એવું કરે મમ્મી જોડે પહેલાં એમ કે, કારણ કે પરિવાર એ આપણો બહુ મોટામાં મોટો કહેવાય, પરિવાર એ બહુ મહત્ત્વનું છે.
હાચી.
જો મમ્મી પપ્પા ના આવે તો આપણો જન્મ ના થાય હે. અને આપણો મમ્મી આપણે કમાઈએ એના માટે જ, તમે એ વિચાર કરો પહેલાં તે પરિવાર માટે જ કમાઈએ કે આપણે યાર, બરોબર.
પરિવાર માટે.
અમે બે ભાઈ છે, કેવું હંપીને રહીએ છીએ. અમે આજ સુધી તારા ઘેર આવ્યા તો તું એ કોઈ દિવસ એમ કીધું કે ભા ભાઈ આવો કે પધારો, તો એવું કંઈ કીધું હજી સુધી એમ કે. અને તું અમારા ઘેર આવો, ભલે તું નાનો છે, વિક્રમભાઈ ભલે નાના છે, આમ તમને બધાને એમ થાય કે આ છોકરું છે, આ છોકરું નહીં મારા ભાઈ. અગિયારમું ધોરણ એટલે તમે બધા ગણો યાર, દસમામાં ભણતો એટલે કેટલા વર્ષ થયો ખબર છે? પંદર વર્ષ છે, સોળ વર્ષ છે. સોળ વર્ષના વ્યક્તિમાં કેટલી બુદ્ધિ આવી જોઈએ હે? વિડીયોમાં ખાલી કોમેડી એટલી વસ્તુ જોવાની હોતી નથી યાર. તમે ફેમસ થયા એટલું મહત્વ નહીં મારા ભાઈ, પણ ખરું તો ફેમસ થયા પછી આવતું હોય છે યાર. જ્યારે પબ્લિકને મળે ઘણી વખત બધી ઘણા બધા પબ્લિકો મને એક બાજુ એમ કહેતી હોય છે કે ભા ભાઈ તો વિક્રમને સુધારો યાર, વિક્રમનામાં આ સુધારો કરો યાર. અમુક કોઈ મારું શું શું ભાઈ હે, તું તો મારો ભાઈ જેવો છે યાર. હું વિક્રમને દર વખતે જ્યારે પણ આપણે વિડીયો બનાવવા જઈએ ત્યારે હું એને કહેતો હતો ભાઈ તું મોઢા પર સ્માઇલ રાખ, કોઈક વ્યક્તિ મળે તો વ્યવસ્થિત જવાબ આપવાનો યાર. પણ વિક્રમભાઈ જવાબ આપતા નથી યાર. એ મને ખબર નહીં પડતી કે વિક્રમભાઈનામાં ઘમંડ આવી ગયો છે કે શું આવી ગયો છે, કારણ કે તમે પહેલાં જૂના વિડીયો જોજો, વિક્રમભાઈ એટલું બધું સરસ મજાનું બોલ્યા છે ને કે મને ખુદ મજા આવતી હતી. એવું નહીં અત્યારે હાલ અમે જોડે ફરીએ છીએ પણ એટલી બધી અમને ખુદને મજા નહીં આવતી યાર. અમે મજા શમ નથી આવતી એ તો તમે બધા વિડીયો જુઓ છો એટલે તમને ખબર પડી જ ગઈ છે. કારણ કે વિક્રમભાઈને રોજ કહેવામાં આવે છે કે ભાઈ તમે સવારે નવથી દસ વાગ્યા મારા ઘેર આવી જાઓ યાર, પણ વિક્રમ નવથી દસ વાગ્યા મારા ઘેર આવતો નથી. આમ કેમ નથી આવતો એ પહેલાં એ જાતે કહે, બરાબર. કારણ કે કેમેરો ચાલુ એને અલગ બોલે છે અને કેમેરો બંધ હોય ત્યારે વ્યક્તિ અલગ બોલે છે. અમે તો જે વાંચીને એવા ને એવા રહીએ છીએ, કેમેરો ચાલુ હોય તો એ અને કેમેરો બંધ હોય તો એ. તો તમારે તમે ખબર છે ને રોજ એમ કહેતા હોય છે કે બા ભાઈ હું છ વાગે આવી ગઈ, સાચી વાત કે ખોટી વાત?
હાચી વાત. હા,
તો તમે શમ નહીં આવતા એ તમે કહો આમાં,
મામી વહેલા નહીં રોતી, હું ને વહેલો નહીં ઉઠતો.
તો શમ નહીં ઉઠતા?
હું ફોને નહીં જોતો તો ઊંઘી જાઉં વહેલો, અને વહેલી ઊંઘી નહીં ઉઠાતું એ નહીં.
તો શેમ નહીં ઉઠાતું એમ કેવું છે?
કેટલા વાગે ઉઠો છો તમે?
હમ હવે તો કીધું નવ વાગે.
કેટલા વાગે ઉઠો છો? રોજ નવ વાગે ઉઠો છો?
વ્યક્તિ તો નવ વાગે ઉઠતો હોય મારા ભાઈ, તો દસ વાગે પાલીને આવક ના આવે?
આવા આવા એક કલાકમાં તો ગમે તે વ્યક્તિ પાલી જાય.
હે ભાઈ, એક કલાકમાં હું તો મોન હું તો એવું માનું છું કે એક કલાકમાં વ્યક્તિ જાતે ઉઠ, જાતે નાહી લે, જાતે ખાવાનું બનાવીને ખાઈને આવી શકે, બરાબર? એવું તો સનિક ભાઈ તને ખાવાનું બનાવતા નહીં આવડતું એ, કારણ કે તને ખાવાનું બનાવતા આવડે જ છે. કારણ કે પબ્લિકે બધા રેસીપી આપણા બ્લોગ જોયા છે, એના અંદર મોસ્ટલી જો કોઈને વાત કરી હોય તો વિક્રમે વાત કરી છે કે ભાઈ પાત્રા બનાવવા મોમ નાખો, ખમણ બનાવવા મોમ નાખો. અમને તો એટલું બધું ખાવા બનાવવાનું નોલેજ નહીં, પણ આપણે બનાવીએ ખરા, ટ્રાય કરીએ મતલબ, બરાબર છે? બાકી ઘણી વખત મારે તો ખાવાનું બનાવવામાં ડખાત થતા હોય છે, પણ તો અમે ખાવાનું બનાવીને ખાઈ લઈએ ખરા, મતલબ ટાઈમ હોય તો આપણે ટાઈમે વ્યક્તિ મતલબ જો બોલાવે તો પહોંચી જઈએ ખરા યાર. તો તમે કેમ એમ નથી કરતા મને એમ કહો. અને એક પાછી બીજી વાત છે, બરાબર છે, એ બધું આપણે વિડીયોમાં નહીં લેતા હોતા, બરાબર? એટલા માટે તમને બધાને ખબર નહીં. જ્યારે જ્યારે આપણે ફોન કરીએ ને ત્યારે વિક્રમ શું કહે, અત તો હું નાવાનું બાકી છે, અત તો મારે ખાવાનું બાકી છે. અમે દસ વાગે ગામડામાં શું હોય ખબર છે, ગામડામાં તો વહેલા જ બધા ખાઈ લેતા હોય છે, નવ દસ વાગે તો ખાઈ બાઈને પાલી જોઈએ. સિટીમાં ભલે નવ દસ વાગે નાસ્તો કરતા હોય, પણ ગામડામાં તો નવ દસ વાગે રોધાઈ જ જાય અને બધા ખાઈ બાઈને પોતાના કોમે વર્ગી જતા હોય છે. તો શેમ એવું થાય છે તમે કે હેડો યાર? તમે જો એવું તો બનતું જ નહીં, હજી હું એવું નહીં બન્યું કે વગર ફોને તમે મારે ઘેર આવ્યા હોય.
મને
જો વિડીયો બનાવવાના છે, બરોબર છે? એક ભાઈ ઇન્સ્ટાગ્રામ પર કોમેડી કરી હતી, કોમેડી કે આપણે કોમેન્ટ કરી હતી કે પાંચ ટકા તમે વિક્રમભાઈને આલો છો અને પંચાણું ટકા તમે વાપરો છો.
હમ
મારા ભાઈ પેલા મહિનાનો ખર્ચો થયો છે ત્રીસ હજાર રૂપિયા વિક્રમભાઈના ઘેર ખર્ચો થયો છે, બરાબર છે? કાલે જ આપણે જતા રીલ બનાવવા માટે, આપણા જોડે ડીઝલ ગાડી છે અને આપણે રીલ બનાવી એના અંદર ચાર હજાર રૂપિયા મળ્યા છે સ્માઇલ ફાઉન્ડેશનમાં, બરાબર? આવું આપણે ડિક્લેર નહોતું કરવું, પણ આજમાં ડિક્લેર કરવું પડે છે. ચાર હજારમાંથી કાલે તમને કેટલા પૈસા આલે?
ત્રણ હજાર
ત્રણ હજાર રૂપિયા આલે, બરોબર છે? વધ્યા કેટલા?
પાંચસો.
પાંચસોની હજાર રૂપિયા વધ્યા, બરોબર છે?
હમ
અમે ડીઝલની ના ખાવું પડે યાર, તો હું શું કમાણ્યું તમે એમ કહો યાર? કારણ કે વ્લોગ બધા જોવું છે, વ્લોગમાં બધાને ખબર છે કે ભાઈ સૌથી વ્લોગ કોણ ટકાઈ રાખે છે, કારણ કે અગિયાર બાર મિનિટનો વ્લોગ કરવો કોઈ જેમ તેમ વાત છે નહીં, રોજનો નવો નવો કોઈ પણ પ્રકારનો કન્ટેન્ટ લાવવો એ એ બી કોઈ જેમ તેમ વાત નથી. ઘણી વખત વિક્રમભાઈ ના હોય તો એ આપણો વ્લોગ કન્ટિન્યુ રાખતા હોઈએ છીએ. આમ તમે વિક્રમભાઈ જોવા માગતા હોય તો પછી આપણે ચેનલ આખી વિક્રમભાઈને આલી દઈએ અને હું મારી રીતે કોઈ પણ નોકરી ધંધો હું મારી રીતે અલગ કરે, બરોબર છે? વિક્રમભાઈ ચેનલ આલી દઈએ, Hello bhavik આઈડી આલી દઈએ, એની પોતાની આઈડી આલી દઈએ, બરોબર છે? હવે વિક્રમભાઈ એની રીતે હેન્ડલ કરી, એ એની રીતે પૈસા કમાહી અને એ અને મને બોલાવવો હે તો હું જે એ અને જે મને પગાર આલવો હે એ હું પગાર લે. અરે બા મને જો લઈ જવા માગતા હે તો હું એના પાછળ બેસીને જી, બરોબર? આપણે એમ કરવું તો આપણે એમ તૈયાર છીએ, કારણ કે પબ્લિકની કોમેન્ટ એવી આવે છે યાર. હું કેવું તમારું કેવું થાય છે?
સાચી વાત છે બાબાજી તમારી.
કારણ કે આપણે તે ઉત્સાહ ભાઈ ભણેલા નહીં આપણે યાર, બરોબર છે? પણ આપણું તે ગમે તે કોઈ પણ પ્રકારની ભગવાને લખ્યું છે કે ભાઈ કે તમારે આ રીતે ભેગું થવાનું છે અને આ રીતે તમારું જીવન બનાવવાનું છે યાર, બરોબર છે? આપણને તે કોઈ વાતની ત્યાં નોમી છે નહીં યાર, આપણને જે કોમ આલે આપણે કોમ દિલથી કરીએ એવા વ્યક્તિ છે યાર, બરોબર?
બોલો હેડમ, તમારું શું કેવું થાય છે યાર? કારણ કે રોજ એકને એક વાત કરવાની મને મજા નહીં આવતી યાર.
હમ
કારણ કે મારું મગજ કેવું છે ખબર છે? કોમ જોઈએ યાર, કોમ વગર આમ એમની એમ બેસી રહ્યા ને એ મને ગમતું નહીં યાર. આપણે તો જ્યારે જોઈએ ત્યારે ગમે તે કોકને કોક કોમ કરવા જોઈએ. આમ તમે હર અગિયાર માર ઘેર આવ્યા યાર, આપણે ચોક નોકરી કરતા હોય ને તો સાત વાગે નોકરી ચાલુ થાય તો ત્રણ વાગે પૂરી થાય યાર. તો હર અગિયારમાં તો અડધી ડ્યુટી પૂરી થઈ જાય યાર, પણ ત્રણ વાગે તો વ્યક્તિ ઘેર આવી જાય. હે, પહેલાં તો તે ગેમિંગ પ્રમોશન એ સારો એવો ચાલતો હતો યાર, એટલે આપણું કમ્પ્લીટ ચાલતું હતું કન્ટિન્યુ યાર, બરોબર છે. આમ તો ગાડીનો હપ્તો એ બહુ મોંઘો હપ્તો છે યાર, તો હાર્દિકનો હપ્તો ચાલે છે યાર, એની ગાડીનો હપ્તો, બરોબર છે.
હમ
બીજું તમારા ઘેર બધા ખર્ચા આવે, આપણે બધા ખર્ચા કરવાના યાર. અને તમે આમ રોજ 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 તમે એમ બધું ઘટાડતા જો છો યાર. બોલો, ઓમ ઓમ શું કહો છો ખાલી યાર? બોલો, તમારે જે કેવું કયો યાર.
અમુની ઘટાડો.
નહીં ઘટાડો નહીં, એ તો આ તો કતિક વાર વીડિયો બોલતી હતી યાર. પાછા કાલે બે દિવસ પાછી ચોક રજા પાડી, અમે એ છે એના કારણે કોઈ મૂકા તો કહેવાનું ભૂલી ગયો, બરોબર, કે વિક્રમભાઈ આજ કોના કારણે નહીં આવ્યા.
હમ
હવે અમે મેચ કે કાલે આપણે મેચ પેલું જોવા માટે ગયા હતા, બરોબર છે, એ આપણે વીડિયો લીધો.
હમ હા.
પેલો ધોધ ચાલુ થયો હતો, એ આપણે વીડિયો લીધો.
હમ
હવે વિક્રમને આપણે એમ કીધું કે વિક્રમ તું હેડ, તો વિક્રમ આવે નહીં.
નહીં.
વાત સાચી ખોટી યાર? એ તો હાર્દિકને ખબર જ છે, બરોબર છે. એટલે પબ્લિક પાછી મેં કોમેન્ટ કરે કે વિક્રમભાઈ શેમ ના આવ્યા? એટલે પણ વિક્રમને અમુક વસ્તુ નથી ગમતી યાર, તો એ બહુ નહીં આવતું.
હમ હા.
એને અમુક વસ્તુ ગમે છે તો એ બહુ તો આવે છે યાર, અમે ના પાડીએ તો એ બહુ આવી જાય છે, બરોબર. બોલો હેડો, તમે જાતિ બધી વાત કરો યાર આમ તમારી રીતનામાં, તો તમે આવું કેમ કરો છો યાર, બરોબર છે. જો કોઈ પણ વ્યક્તિ આપણા ઘેર આવે ને તો એક પ્રકારે આપણું મહેમાન કહેવાય યાર, અને મહેમાન ભગવાનનું રૂપ કહેવાય, બરોબર. તો આપણે એને વ્યવસ્થિત આદર સન્માન સત્કાર બધું આપવું પડે. પણ એવું તો તમે આ ધૂંધીએ મન કર્યું નથી યાર. હું બે ત્રણ વખત વિક્રમભાઈના ઘેર ગયો તો વિક્રમે મારું આમ ખાલી જોયું ખાલી, બરોબર. ઘણી વખત તો મારું આમ જોતો ન ખાલી મેં ઓમ કરીને એ રીતે ઇગ્નોર કરે ને કે જાણી આપણને અંદરથી ફીલ થાય કે યાર આપણે મારા શું કરવા આવ્યા છીએ.
હમ
પાછું વાસ્તવમાં હું પાછી ના ઘેર પૈસા લઈને જોયું પાછું, બરોબર છે. ઘણી વખત મને અંદરથી દુઃખ થતું હોય છે, ખોટી વાત કે સાચી વાત કે. હું પેલા દિવસ તારા ઘેર આવ્યો, આપણે તારા ભાઈના ઘેર શ્રીમત હતો, અમે કે અનિલના ઘેર, ત્યારથી એ મારું આમ જોયું હતું ના જોયું હતું એ મારું.
હા. ના.
પણ પેલો તેજપાલ એક મારો મિત્ર છે, એના ઘેર મને ચા પીવા માટે બોલાવ્યો, બરોબર. હું ચા પીવા માટે ગયો ત્યારે તેજપાલે તને બોલાવે, વિક્રમ અમાઈ લે આ ભાવ ભાઈ બે હાથ તે આઈને ખાઈ તરત જતો કે ના જતો રહ્યો?
હા.
તે તું એમ શું કા કરી મને એમ કે ખાલી યાર, હે અમે તારું કોઈ બગાડ્યું હતું કે તું યાર, અમે તારું ખરાબ કરતા હોય તો તું મને કે યાર.
કશું નહીં બગાડ,
ઉપરથી દેખ તું અમારા ગાદી રહ્યો ને તે તું આજે વિમલ ખાવાની બંધ કરી દીધી યાર.
કશું નહીં બગાડ્યું.
તું તાનસેન વિમલ બીડી બધું પીતો હતો યાર, તે બધું બંધ કર્યું કે ના કર્યું કે? ઉપરથી એક વર્ષમાં તારા આમ કેટલો સુધારો આવ્યો યાર. બાકી એક વર્ષ પહેલાં તું કેવું હતું, તું જાતે વિચાર કર યાર.
હમ ઓ હા.
હે હા, તો વાત કર પબ્લિક કે હેડો.
બીજું હાર્દિકભાઈ થોડું કહે, કારણ કે મને તો જે બધા અનુભવ થાય છે એ બધા હું શેર કરું છું. બાકી જે હાર્દિકને ખરેખર અનુભવ થઈ રહ્યા છે, કારણ કે એક આપણે મારે તમારા બધાને સરસ મજાની વાત મારે શેર કરવી છે કે આપણે કિડની ફેલ નથી થઈ એના પહેલાં આપણે એક વિચાર કર્યો હતો. હું કંપનીમાં જોબ કરતો હતો, બરાબર છે. તો એ વખતે અમે એ પાસપોર્ટ કઢાવ્યા હતા. અમારા બંને બહેનોનું પ્લાનિંગ એવું હતું કે આપણે વિદેશમાં જઈને સેટલ થઈએ તો જલ્દીથી આપણા મમ્મી પપ્પાને આપણે વ્યવસ્થિત જીવન જીવી શકે. કારણ કે રાતની જ એક વાત કરું, રાતે મારી મમ્મી મતલબ રોયા જેવી થઈ ગઈ, બરાબર છે. તો મારા મમ્મીને જોઈને મને ખુદ રૂંઘું આવી ગયું, ખબર હે ને. મમ્મીને આપણે પૂછપૂછ કરે, મમ્મી બોલી નહીં,
બાવા
કારણ કે
બાવા બાવા આ પાણી આપ. અરે
કોને બાવાની?
કારણ કે આપણે કમાઈએ એના માટે ગયા,
અને ભાઈ ભગવાન ના વેર
કારણ કે આપણે યાર કમાઈ મમ્મી પપ્પાને એમ ના કહીએ કે મમ્મી પપ્પા તમે આમ શાંતિથી આરામ કરો યાર, તો ભાઈ કમાવું તો કમું છે યાર. મારી મો વિક્રમ થાય બધા આવું કરો યાર, હે તો મારે કરવાનું એવું બધું યાર.
લે બાપા પાણી પી લે.
કારણ કે વિક્રમ તમને ખબર નહીં યાર, અમે જે પરિસ્થિતિમાં મેં જીવન જીવેલા છીએ યાર, બરોબર. અમારે જ્યારે કિડની ફેલ હતી ને ત્યારે મને ખબર છે કે મને કને કને સપોર્ટ કરેલો છે યાર, બરોબર. આજે એ વ્યક્તિને હું ગાડીમાં નહીં બિહારતો યાર, ખબર છે ને, ગાડીની આગળની સીટમાં મૂકીને બિહારું છું, તમને બિહારું છું યાર. પબ્લિક હું કમેન્ટ કરે કે વિક્રમભાઈ નહીં યાર, બરોબર છે. વિડીયોમાં અમે આમ વિડીયો નહીં જોઈએ એમ, એવું નહીં યાર, કોઈ વિડીયો બનાવવાથી જ કોઈ જિંદગી આપણી હારી જાય, બરોબર છે. સમજો કે નહીં સમજતા તમે યાર. એ તો વિડીયો આપણું વાયરલ થયું યાર, તમે ફેમસ થયા, અમને એમ લાગ્યું કે ના ભાઈ ખરેખર આ વસ્તુ કર્યા જેવી છે, એટલે અમે કન્ટિન્યુ રાખ્યું યાર, સમજે. પણ તો એ તમે તો યાર સેવું યાર ભાવાને ગણતા જ નથી. જોણી ભાવો તો મેં તો પાર કોઈ એમની માં આવ્યો હોય પૈસાની જરૂર પડે તો હેલો હા ભાવ આટલા પૈસાની જરૂર છે. અરે ઘરમાં ચાર પાંચ જણા કમાવાવાળો છે યાર, હે તાર ભાઈ નહીં કમાવાવાળો? શું કમાય છે તાર ભાઈ મને એમ કહેજે યાર. આમ એ તમને ખબર પડે છે કે ડફોડ આપણે તમે ઘરમાં ચાર પાંચ જણા છો, બધા રણુજા જતો રહે તો કમાહે કોણ ઘરમાં પછી? હે ઘરમાં છે પગાર આવે છે? અને પેલા બે ઓર્ડર આવ્યા છે, આ વાત મારા એટલા માટે મારે વાત કરવી પડે છે કે બે ઓર્ડર આવ્યા હતા વિડીયોના, અમે મને થોડા ઘણા પૈસા આપણે આવે એવા છે તો આપણે ગાડીનો હપ્તો ભરાય અને ઘરમાં કોઈક લાવવું હોય તો એ લાવી શકાય. એટલે બે ઓર્ડર કેન્સલ કરવાના અને હું રણુજા મોકલવાના. મેં કીધું તો છે કે ભાઈ રણુજા આપણે પોતાની ગાડી લઈને જયું, બરોબર, તારે દર્શન કરવા તો દર્શન બધું આપણે કર્યું, પણ એ વસ્તુ ઓન ગમતી નહીં. ઓન શું ગમે છે? રખડવું. ઓન રખડવું મેન ઓમ. અમે યાર તમે બધા એક વિચાર કરો, ખાલી તમે કોમેન્ટ કરજો, બરાબર છે, કે આ વ્યક્તિ બહુ ફેમસ છે, બરાબર. આમ આ વ્યક્તિ ચાલતો ચાલતો જાય યાર, કો તો ગાડીમાં જાય કો તો ડાલામાં જાય યાર, બરોબર છે. આમ પબ્લિક બધા ફોટા પડાવે તો કાલે ઓન સ્ટેજ ઉપર કોણ બોલાવે તમને? હે તમે રસ્તા પર જોઈ લીધે હેડતા તો તમે સ્ટેજ ઉપર કોણ બોલાવે? સ્ટેજ ઉપર વ્યક્તિ શાને બોલાવે કે જ્યારે એ વ્યક્તિ જોવા જ ના મળે હોય.
એક વસ્તુ સમજો, તમારે વિરાટ કોહલી છે જોવા ના મળે, બરોબર છે? તો આપણે એને જોવા માટે પરાપરી કરીએ યાર. આ વિરાટ કોહલી આપણા ગામમાં જ રહેતો હોય તો એને જોવા માટે આપણે પરાપરી કરવાના છે? હે? એટલે કહેવાનો મારો મતલબ એમ હતો કે તમે ફેમસ થયા છો તો તમે કમ્પ્લીટ જાતિ રહો યાર, વેલ સેટ રહો યાર. ખબર્યું? અમે કાલનું જ એક ઉદાહરણની વાત કરીએ આપણે. અમારા કાકો રાતે આવ્યા હતા અમારા ઘેર, બરોબર? ત્યારે વાત કરીએ કે અમારા કોઈક સગા સંબંધી આવ્યા છે, તે કે વિક્રમ શું છે, વિક્રમ શું છે, ઓન વિક્રમનો જોવો હતો. એટલે વિક્રમ તો કોઈક એવું કહેવાય, આટલી કોઈક પેલી થેલી રાખેલી અને શર્ટે ફાટી ગયેલું પહેરેલું અને આમ કરીને મગફળી વેણી ના આવે. એટલે પેલો તેમની બધ મૂડ ઓફ થઈ ગયું એટલે આ ભાઈ ફેમસ થયા છે, તારે કે હું પૈસા નહીં હાલતા એમ કે તને જ્યારે મોલમાં જઈએ ત્યારે તને એમ કીધું છે, અમે તને એમ નહીં કહેતા તું ભાવ જોઈએ યાર. હું મારો કપડો લેવો હોય ને મેં સો કે દસ વખત ભાવ જોઈએ છે. હાર્દિકનો કપડો લઈ આવ્યો તો મેં ભાવ જોઈએ છે. હાર્દિક તું પેલા ભાવ જો અને પછી તું કપડો લે યાર, એમની કપડો પાસ કરી દે નથી યાર, બરોબર?
હમ
અને તારા કપડાની વાત ના આવે ને તો અમે ભાવ નથી જોતા. વિક્રમ તને જેવો કપડો ગમે ને તું એવો લે કીધું. સાચી વાત છે ખોટી વાત છે કે તને પહેલાં પૂછવામાં આવ્યું હતું કે ભાઈ તારે સાયકલ લેવી છે કે મોબાઈલ લેવો છે તારે?
સાચી વાત.
તું એવું કીધું મોબાઈલ લેવો છે, તો તને તાત્કાલિક મોબાઈલ લઈ આવ્યો યાર. તું કહેતો મોબાઈલ પછી તો હું કમ્પ્લીટ થઈ ગયા યાર. તો તું એવો ને એવો રહ્યો, કશો ફરક પડ્યો નહીં. ઉપરથી તું વધારે બગડતો જો, રોજ રોજ તારામાં ઘમંડ આવ્યો, અભિમાન આવ્યો યાર. તો અભિમાન એના કારણે આવે તારું મારે એમ કેવું થાય છે. આમાં તો અત્યારે કોઈ અભિમાન નહીં યાર, જે વાસી વાળા છે એમની મચ્છી યાર. હે બોલ હેડ, આમ તો ઘણું યાર બોલ બોલ કરે છે ને, હું જોઈ રહ્યો છું.
હમ
બોલ હેડ, બોલ હાર્દિક બોલ.
બોલ વિક્રમ હેડ બોલ.
આ એમ કીધું ને.
એ તો કતિક વાર કહી દીધું તું એ, મને ખબર છે ભાઈ.
એમ નહીં.
આ વિડીયો આજે પબ્લિકે જોયું, બરોબર છે? પબ્લિક પાછું અમે કોમેન્ટ તો કરવાની છે, મને ખબર છે. પણ એમ કહી દીધું ભાઈ હવ કે હું આય પાછું કાલે હતું એવું ને એવું એવું, પાછું પમદારે આવતું એવું એવું, શોખ જવાનું આવ્યું ને એક હતી કતત તૈયાર થઈ ગયા. અને એમ કીધું કે આમ રીલ બનાવવાની છે કોમેડી, અગિયાર બાર વાગે પાછું ફોન કરવાનો, એટલે શું કરે છે એટલે વિક્રમ અ તો ના આવું હ, એટલે અગિયાર વાગે ના આવવાનું, બાર વાગે ના આવવાનું હોય હે? તું જાતે વિચાર કર, ભવિષ્ય કોણ ઉજ્જવળ બને છે એમ કે ફેમસ કોણ થાય છે બધા, તું જાતે વિચારીએ.
વહેલા ના હોય.
હે પબ્લિક ફોટા કના ગાદી પર આવે છે, સ્ટ્રગલ કોણ કરે? સ્ટ્રગલ હું કરું છું, મહેનત હું કરું છું, બરોબર છે? વચ્ચે પૈસો નહોતો આવતો તો તાર પપ્પા પાંચ હજાર રૂપિયા લેવા કાજી આવ્યા, તે મારા પપ્પાએ ઉછીના પૈસા લઈને આલ્યા, કારણ કે એ વખતના આપણા ઘરમાં પૈસા નતા આવતા મારી યાર, બરોબર? કે ઇન્સ્ટાગ્રામ પર કોઈ પ્રમોશન નહોતું મળતું, યુટ્યુબ પર કોઈ વ્યૂ નહોતો આવતો. વ્યૂ તો અત્યારે નહીં આવતો યુટ્યુબ પર, તો પણ આપણે કન્ટિન્યુ કરી રહ્યા છીએ યાર કે ભાઈ કાલે આપણું ભવિષ્ય ઉજ્જવળ બને. બોલ હેડ.
રોમાપીરની કસમ તો હું કાઢી.
એ રોમાપીરની બધું મને ખબર છે ભાઈ, ગમે તે કસબો ખાવાનો છે પણ આમાં કોઈ ફરક પડવાનો નથી. એટલે મેં નક્કી કર્યું છે કાલથી હું નોકરી શોધવા માટે જઉં છું. જો મને નોકરી મળી મારા ભાઈ, બરોબર છે, તો અઠવાડિયામાં એક જ બ્લોગ તમને મિત્રો જોવા મળવાનો છે, બરાબર? બાકી જો તમે બધા દિલથી જો ભાવાજી સપોર્ટ કરે ને મારા ભાઈ, તો તમે, કારણ કે તમે મને જે સપોર્ટ કર્યો છે ને એના કારણે તમને જોવા તો મળી જાય કે આપણી કરિયાણાની કીટો છે, ગમે તે રીતે મદદરૂપ આપણે થતા હોય છે. અંદર જે વ્યક્તિ કોમેન્ટ કરેલી છે ને કે ભાઈ વિક્રમ વગર અમે વિડીયો નથી જોવાના, અને જો એ વ્યક્તિને કોક થઈ જાય ને તો આપણે એ વ્યક્તિને હમણાંથી સપોર્ટ કરવા માટે જઈએ એવા છીએ, કારણ કે આપણે એવા વ્યક્તિ છીએ, બરોબર છે?
કોઈ આમ એ વ્યક્તિ કદાચ જો વિક્રમને મળે ને તો એ વ્યક્તિ ખબર પડી જાય કે વિક્રમભાઈ કેટલામાં છે ને હું છે. આમ તમારે જે કહેવું એ કહો યાર, બરોબર છે? કારણ કે આ વસ્તુ યોગ્ય નહીં યાર. આપણે જીવનમાં આગળ વધવાનું હોય, કોઈ પાછું ના જવાનું હોય, સમજ્યા? આપણે દોઢ બે વર્ષથી લગાતાર મહેનત કરી રહ્યા છીએ, ખાલી હજાર બે હજાર વ્યૂ મોડ મોડ આવે છે, બરોબર છે? આપણે મજક વિક્રમભાઈ ફેમસ થઈ ગયા છે, એમ વ્યૂ આવી કશો વ્યૂ આવતો નથી ભાઈ, હજાર બે હજાર ત્રણ હજાર, અમે બે મહિને પેમેન્ટ આવે યાર. બે મહિને પેમેન્ટ કરવાનું શું આપણે હે ભાઈ?
કશું નહીં.
મારા મેં રાતે મને એમ કહે છે કે ભાવ અમને વીતશે યાર. હાર્દિક મારા પર બે પૂછપૂછ કર્યું કે શું થયું છે, શું થયું છે. મારા અમ્મી નહીં કહી શકતી, હું એ નહીં કહી શકતો, કારણ કે પૈસો મહિને સમજે લાખ રૂપિયા આવે તો આપણે એમ કહીએ કે ભાઈ ના ભાઈ આમ તમે મતલબ ચાલે આમાં, હે ભાઈ આમ ચલો ઢોળો બોળો વેચી મારો, આમ તો શાંતિથી આરામથી ઘેર બે હોય, હે? કારણ કોન્ફિડન્સથી નહીં બોલી શકાતું યાર, કારણ કે આ એક પ્રકારની બિઝનેસ છે યાર, સમજ્યા કે ના સમજ્યા તમે યાર?
હમ.
અમે તમારે તો હું હાયતમાં રહું છું તમારે ત્યાં પોતાની યાર. એટલે ભાઈ તું કોઈક વાત કર હાર્દિક, કારણ કે હાર્દિકનો સપનો છે યાર, ખબર યાર, દરેક વ્યક્તિનો સપનો હોય. તારું તારું શું સપનું છે તું મને કહેજે ખાલી, તું એમ કહે ખાલી તારું શું સપનું શું છે, બરાબર? આજે આપણે સપનો જોડે હેડો, તારું શું સપનું છે મને એમ કહેજે ખાલી,
મારું સપનું હોય ને વીડિયો બનાવવાનું.
સાચું બોલ, તારું સપનું શું છે?
આ તો આ વસ્તુ આ આ વસ્તુ ખોટી બોલે.
વિડીયો બનાવવાનું કોઈ સપનું નહીં, એ તો કેમેરો ચાલુ છે એટલા માટે, બરોબર છે? બાકી તારું હકીકતમાં સપનું શું છે તું મને એમ કહે ખાલી.
હું આજે રણુજા જવાનો હતો.
હા
મામીને ના જવા દીધી, ગોપીને ના જવા દીધી અને સાયલાને જવા દીધી.
હા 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 હા
દૂધ પણ કાઢો પાછું એમાં ના જવા દીધી.
હા હા બરોબર, એ તારું સપનું, રણુજા જવાનું વિક્રમનું સપનું, બરોબર?
હમ.
હાર્દિક તારું શું સપનું હતું મને કહે.
તો ગાઈઝ, મારું સપનું એવું હતું કે મારે વિદેશ જવાનું હતું, નેધરલેન્ડ. ત્યાં એક મતલબ ઇન્સ્ટિટ્યૂટ છે, Amsterdam electronic music academy, electronic મ્યુઝિકનું, અને મારે ત્યાં મતલબ ડીજે બનવું હતું, પ્રોડ્યુસર બનવું હતું. પણ મારા ભાઈની કિડની ફેલ થઈ, એના કારણે હું ત્યાં જઈ ના શક્યો અને હું મારા ભાઈને દિલથી સપોર્ટ કરવા માટે અહીંયા રહ્યો છું.
અને મારું સપનું વિક્રમ એવું હતું કે હું ગમે તે કંપની પહેલાં હોય જોબ કરું, બરોબર છે? હોય તો હું અનુભવ લેવું પાંચ વર્ષ જેવો, પછી આઈએલટીએસ કરું અને આઈએલટી કરીશ લંડનમાં જવું, કારણ કે મારું બેસ્ટ સપનું હતું કે હું ઇંગ્લેન્ડમાં નોકરી કરું, બરાબર છે?
હમ. હમ.
અને નોકરીની સાથે સાથે વ્લોગિંગ કરું પાછું, કારણ કે એ તો મારું કે નાનપણથી સપનું રહ્યું છે વ્લોગિંગ, મારે યુટ્યુબર બનવું, બરોબર છે?
હમ. હમ.
એના કારણે તમે અત્યારે મતલબ હંગાતી રહીને બધું કરી શકો છો, સમજ્યા કે ના સમજ્યા? કોઈ તમારું સપનું નહીં યાર. હું તમે ચલો ચેનલ તમને આલી દઉં કે ભાઈ હેલો ભાઈ ચેનલે તું વાપર, જે પૈસા આવે એ પૈસા મને તાર મને પૈસા કાપી આલવાના, બરોબર છે? અને જો તારાથી રાય તો એ પૈસા મને તારે હાર્દિકને પૈસા આલજે તું, બરોબર છે? કે જેમ દેખ હું તને પૈસા આલું છું, હાર્દિકને મદદ થાય છે અને આપણું એ બધું કમ્પ્લીટ હેડે છે. એમ તું કહેતો હોય તો તને આઈડી આલી દઈએ, હેલો બાઈકની ચેનલે તને આલી દઈએ, બરોબર છે? આઈડી તને આલી દઈએ, તાર બધું હેન્ડલ કરવાનું અને તારે અમને ફોન કરવાનો કે ભા ભાઈ આમ તમે વિડીયો બનાવવા કાજી આવી જાઓ ભાઈ, આ લોકેશન પર જવાનું છે, આ પ્રમોશન કરવાનું છે, અમે હાર્દિકને બે આવી જઈએ. બોલ હેડ આમ તો
ભાજી તમારા આઈડી તમારા કન રાખો ને મારી આઈડી તમારા કન રાખો.
સમ આમ તો ફૂંફાટો મારશે ને તને પછી. હે પેલા તો કોઈ પણ વ્યક્તિ મોટો હોય ને પેલા ભાઈ કહેવું પડે યાર, સમજે કે ના સમજે? તને જ્યારે ફોન કર્યા હું કહેતો છું બોલ હેલો બોલ હું કોમ હ એમ બોલાય. પેલા તું નાનો છું તો મારા મિત્ર શું કહે, વિક્રમભાઈ પધારો, વિક્રમભાઈ આવો, તારા ઘેર અમે તો તું કોઈ બોલ કશું નહીં.
હમ
ઈ મેં નહીં કહેતો કે લે બા ભાઈ ખુરશીમાં તો બેહો, બરોબર છે. હાર્દિક લે હાર્દિકભાઈ તો ખુરશીમાં બેહો, લે ખુરશી તો હાલે લે હાલે કમસે કમ. હે તો અમારા ઘેર આવું તો અમે તને ખુરશી હાલે, આ હાલે, ખાટલું હાલ દે ને હાલ લે ને તે હાલ દે ને. અને અમારા ઘેર નહીં ખાલી આખી ફરીમાં તો ગમે તેને ઘેર જા, બરોબર. તારી એવી નહીં મહેમાન ગતિ થાય તારી. તને વિક્રમ ભાઈ કહે, કોઈ તને વિક્રમ એ નહીં કહે. આટલું બધું સન્માન સન્માન તને મળે છે એમ તું જાતે વિચાર કરીએ તો પછી આપણે બીજાને માન સન્માન મોટો વ્યક્તિ હોય તો આપણે ના લાવીએ. રોજ કોઈ થોડી એકની એક વાત કે કે કરવાની હોય
આ રાઈનો
તે પછી શાના હાલવાનું છે પછી. આમ તો હું આ નોકરી ઉદાહરણ ચાલુ કરું, કદાચ ભાગ્ય કદાચ મળી ગઈ, કદાચ હું ચાલુ કરી, બરોબર છે. તો પછી અઠવાડિયાનો એક વિડીયો આવે આપણે યુટ્યુબ પર, અને અઠવાડિયાની એક એક શું કહેવાય મતલબ રીલો બનાવી, મતલબ જ્યારે રજા સેટ રહે બરોબર છે ત્યારે હાર્દિકને તેને ભેગા થઈને પછી રીલ બનાવ્યું અને મને જે પેમેન્ટ આવી મને તને તારું પેમેન્ટ આલ્યું અને આપણું જેમ હેડ હશે પાછું કન્ટિન્યુ હેડ આવ્યું. મતલબ જે આપણું જે સપનું હતું કે ડેલી બ્લોગિંગ કરવું, બરાબર છે. કારણ કે જ્યારે મમ્મી પપ્પાના, કારણ કે મારા પપ્પા તને કગરી એ વસ્તુ મને ગમતી નહીં યાર. રાતે મારા પપ્પા તને કહે છે ભાઈ વિક્રમ બેટા તું નથી જા, બરોબર છે, આપણો ઓર્ડર મળ્યા છે. કારણ કે એમની કોઈ કલાકાર આપણને પાસ નહીં કરતા યાર, મોમા ભોણા એ તો પણ છેટલું રાતે કગર્યા ત્યારે નથી જ્યાં કઈ એમ વાત છે ભાઈ.
હું શું આજે આજે.
તું જાતે જ વિચાર કર્યા તને રાતે છેટલું કગરવામાં આવ્યું યાર, ત્યારે તમે નથી જાય.
હા સહી વાત.
હમ આમ હા એમ કીધું તાર બાએ રાતે આવ્યો, બરોબર છે, જે બે પેલી ટી શર્ટો લઈ ગયો વળી.
હમ
સારું એટલે એ વાત કરીએ આપણે હેડમ, તાર જાતી તો તાર તૈયાર રહેવું પડે ના રહેવું પડે, આપણે ગમે તો જવાનું હોય.
હમ
આમ ટી શર્ટ તારી ટી શર્ટ મારા મમ્મીને ધોવાની હોય હે.
ના
મિત્રો વાત દરઅસલ એ છે કે વિક્રમભાઈ શોખ લઈ જવા હોય ને તે બા એ વાત થઈને આવી ને કે જોણી મજૂરી કરવા નીકળ્યા આપણે, બરોબર છે, કોઈ ફંક્શનમાં નીકળ્યા હોય, આમાં પબ્લિક કહે કે યાર ભા ભાઈ તમે કમ્પ્લીટ તૈયાર થઈને આવશો ને વિક્રમભાઈ શેમ તૈયાર થઈને નહીં આવતા? એટલે એ માટે મેં એ વસ્તુ કરી કે મારા મમ્મી કીધી મમ્મી તારે વિક્રમનો લુગડો ધોવા પડે, એટલે મારા મમ્મી કહેવો તો નહીં હું કપડો ધોઈ નાખી. એ નવી બે ટી શર્ટો લાવી મારે ઘેર રાખવાની, એ મારા મમ્મી ધોવે અને ઓન પહેરવા માટે હાલવાની. એટલે આ વસ્તુ યોગ્ય કહેવાય એ વસ્તુ. હમ
ના.
જાતિ ધોઈ નાખે. મારા બાપુ એસી નેવું વર્ષના હતા ને તો એ પોતાનું ધોતિયું જાતે ધોતા હતા, મેં ઘરી નાખતા હતા. શોખ જવાનું હોય ને તો ઘરી બરી નાખીને તૈયાર રહેતા હતા. અમે એસી વર્ષના ડોહાનું કાં તૈયાર રહેવું પડે હે, હું કાં જાતિ લુગડો ધોવા પડે ના ધોઈ આલ્યું ને બહુ. પણ જાતિઓ નામ એટલો આમ તાકાત હતી, હિંમત હતી, કોઈ કોઈ ફેમસ નતા એ બા કોઈ, તો એના કારણે પૈસો નહોતો ખિસ્સામાં. એ તો પેન્શનમાં બે હજાર ત્રણ હજાર જે આવે એ મને હેડતું હતું બધું. એટલે બોલો હેડો વાત કરો તમારામાં હવે વિડીયો પતાવીએ આટલા બાપા.
આજે હેડ આપણે વીડિયો બનાવવા જઈએ.
એ તો આજ તો વિડીયો બનાવવાનો જ છે. બીજું કોઈક વાત કરો તમારે, મેં તો વિડીયો તો બનાવ્યો તો જેમ જેમ મતલબ આગળ જે થાય કરીએ.
હાર્દિકભાઈ.
બોલો.
જો હું કાલે આવે.
કાલે જવાનું? ખાલી
તો
કાલે જવાનું છે? રોજ નહીં આવવાનું?
આવવાનું હોય ને રોજ.
તો પછી
એ ભાવાન કે.
એ બધું પૂછતો વિક્રમ તો આ માર ના કે હું કેમેરામેન છે. મેન હા, આપણે ટીમ છે, વાત તારી સાચી છે, પણ મેન માણસ કોણ છે આપણે ત્રણે મને જે એ બધું હેન્ડલ કરી છે?
આપણે બધા તો પૈસા ને. ભાવ ભાઈ.
હા, તે બા ભાઈ, તમારે કેવું પણ વસ્તુ યાર.
ભાવ ભાઈ.
બોલો.
હું આવે.
આજે જોઈએ છે આપણે બ્લોગ તો ડેલી ઉતારીએ જ છીએ, બરોબર છે?
હા.
તો નોકરી ચાલુ કરીએ તો બ્લોગ કે અઠવાડિયાનો એક બ્લોગ રહે, બરોબર છે?
હમ.
હજુ નોકરી ચાલુ નહીં કરતા, કદાચ નોકરી નહીં મળતી, બરોબર છે? મતલબ પરિસ્થિતિ પ્રમાણે હેડવામાં આવે યાર, ચોખ્ખી વાત છે યાર, બરોબર છે? કારણ કે ગાડીનો હપ્તો આવવાનો છે દર મહિને મહિને, દર મહિને કેવું છે નહીં ભાઈ, પૈસા બધા આવી જ જવાના છીએ, સમજ્યા કે ના સમજ્યા?
હા.
અને તમે હાલતા હોય તો બહુ સારામાં સારું વળી. હું કેવું લે, હું તો હું તો એવો વ્યક્તિ છું કે ગાડી તાર નામે કરી દેવું બોલ તાત્કાલિક, પણ તાર આઈ તાર પપ્પાના નામે કરી દેવું, ખબર?
હમ. મારા મતા ના થાય ને.
તાર હપ્તો ભરવાનો, તાર ફેરવવાની, મારે તો બેહવું એ નહીં ગાડીમાં, મારે તો બાઇક છે, તેમ તો બાઇક ઉપર ફરવી જેમ ફરવું એમ. શોખ જવું હોય તો ગમે તેની ઇકો કરી લેવી આપણને એવું. જો આપણને એવું મોહમાં કોઈ સજ નહીં મારા ભાઈ, બરોબર છે? આ તો ગાડી મોટી ગાડી લાવવાનું કારણ એ હતું કે આપણે ત્રણ જણા હતા યાર, અને બાઇક ઉપર આપણે જ પેલા કહેવાય પોલીસ અધિકારી ક્યાં જતા હોય અને નિયમો વિશે જાણતા હોય ને આપણી પાસે ત્રણ જણા બાઇક ઉપર બેસી જાય કે આ તો ખુદ જ નિયમ તોડે છે, સમજ્યા? એટલા માટે ગાડીનું સાહસ કરવું પડ્યું હતું. રાતે અડધી રાતે જવું પડે, ચોમાસામાં વરસાદ વરસાદ પડતો હોય એટલા માટે. બાકી તું કહેતો હતો હું તો તાર નામે પેલા બોલાવી દઉં લોનવાળા ભાઈને, આવી જાય તાર નામે બધું થઈ જાય આરટીઓ બારટીઓમાં, પપ્પાના નામે.
ના.
હે તાર હા, પણ તાર પપ્પાના નામે એમ કેવું છું હું યાર, તાર ભાઈના નામે કરી દઈએ, તાર મમ્મીના નામે કરી દઈએ, તું કહેતો હોય તો.
મારો મતા ના થાય ને. મામી નો ના થાય, મામી પછી પોલીસ ના લઈ જાય.
પોલીસ શું કા લઈ જાય, પૈસા ભરવાના ને.
ગાડી ગાડી તમારું નામ થાય ભાઈ, પોલીસ શું કરી લેવા દે એમાં.
હમ તાર ખાલી ગાડી તમારે
હપ્તો ના એમની હપ્તો ના ભરે ગાડી કેસ થઈ જાય ને.
હપ્તો ભરવાનો, શું કા ના ભરવાનો? ગાડી ફેરવી તો હપ્તો તો ભરવો પડે ગયા તો પછી.
વિડીયો બનાવવાનો, હપ્તા ભરવાના.
હા, વિડીયો બનાવવાના તમારે, હપ્તા ભરવાના, બરોબર? મને બોલાવવાનું, હું આ વિડીયો બનાવવા કાંઈ તમારા હંગાથી, બરોબર છે? તમારે બધું મને શીખવાડવાનું, તમારે સ્ક્રિપ્ટ લાવવાની, કન્ટેન્ટ લાવવાનું, તમારે પ્રમોશન તમારે લાવવાના,
તો માઇક તો હશે અમારા કને.
તને કહેવું
બરોબર?
બોલો.
તને ફોન કરવાનું કીધે હ.
આપણે ત્રણ જણાની જોડી છે મારા ભાઈ. પહેલાં પણ ટીમ બનાવેલી છે અમે, દસ જણાની ટીમ બનાવેલી છે, પણ દસ જણામાં વધ્યા છે એટલા ખાલી ત્રણ જ જણા ખાલી.
હા. તઈ
એના પર ધોતિયાવાળામાં ચાર પાંચ જણાની ટીમ બનાવી, વધ્યા છે એટલા ખાલી ત્રણ જ.
તઈ
એટલે ભલે પંદર જણા કે વીસ જણાની ટીમ બનાવીએ, વધે છે એટલા ત્રણ જ જણા વધે છે.
તઈ
એટલે આમાં મારે એવું કે ટીમો બીમો બનાવી.
નહીં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો.
હા.
આ ભાવ બધા વિડીયો બનાવીએ હે.
હમ.
એ તો કે કે જ છે. એમાં તો દર વિડીયો પચાસ હજાર વ્યૂ હોય છે. આ વિડીયો તો લગભગ મને લાગે દસ લાખ વ્યૂ આવી જવાનો છે.
જા મુખ્ય હું ને હોવા
હે આદિ કે હું કહું દસ લાખ વ્યૂ આવી
હમ.
વીસ લાખ આવી જહી, વીસ લાખ આવી જહી,
જવાનો ધોણી, મને એવું લાગે છે વીસ લાખ આવી જાય છે.
આવી જહી તો.
એમાં આવી જતો ચેલું હારો તમારે થઈ ગયો. લેડો ગાઈઝ, આપણે જે બધી વાત કરી હોય તે રિયલ સ્ટોરી એ બધી અમે તમને કહી દીધી છે. બાકી વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ સીધા આમ કાલના નવા વિડીયોમાં, બરોબર? Bye bye, take care and જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.